કેસ નોંધાવા આયા તો સબૂત માગ્યો. અમે આજે સબૂત લઈને આયા છે, કાયદેસર કરો અને અમને અમારા છોકરાને ન્યાય અપાવો. ત્રણ દિવસ, આજે ત્રીજો દિવસ થયો, કોઈ ખાખી વર્દી કોઈ આયા નહીં, કોઈ સાહેબો. ત્રણ દિવસથી અમે ક્યાલા નહીં રખડીએ છે. મોટા નેતાનો માણસ મરી જાય તો કમળીઓ કાઢે છે ખાખી વર્દી. બસ અમારા છોકરા હાટે છોકરો જોવે અમારે, બસ અત્યારે અમારા છોકરાને ન્યાય જોવે, અમારો છોકરો જોવે. અમારો છોકરો નોકરી આવ્યો તો આગલે દિવસ ગાડી બાઇક માગી કે કે અમારે લગ્નમાં જવાનું. બાઇક બે ત્રણ દિવસ પહેલા મજૂરી મજૂરી જ કરતો હતો પાંચ મહિનાથી. બે ત્રણ દિવસ પહેલા એની ગાડી કંઈક મોકલી છે અને પડેકો ખાલી કરવા પલટી મારી, એનો વીસ કે ચાલીસ હજાર રૂપિયા ખર્ચો થયો. એને પટાઈને આગલે દિવસ બાઇક મંગાવી લીધી, બાઇક મૂકાઈ દી. મારા છોકરા લગ્નમાં જવાનું, બાઇક આપતા રહી એમ કરીને બાઇક મુકાઈ દઈએ. બીજે દિવસ છોકરો નોકરી ગયો થાય, આથી તારે નોકરી નહીં આવવાનું, કે પણ મારી બાઇક બાઇક તારી નહીં મળે, જે દિવસ મારા પૈસા આલે તે દિવસ તારી બાઇક મળશે એમ કરીને ગાળો બોલ્યો સીટ્યો. તૈતીનો મા બનો મને ગાળો બોલ્યો. અમારો છોકરો તૈતીનો ઘેર જ નહીં આવ્યો. આવ્યો સીધો કેલાનમાં જ પડ્યો છોકરો. ઘેર ઘેર નાની છોકરી છે, એના ભાઈને ઘેર ભાઈની વહુને છોકરી થઈ, સીઝર કર્યું કાલે, પાંચ દિવસ થયા. ઘેર એ પૈસા લઈને જો કે હું હજુ કોયું લઈને આવું, છોકરો ઘેર નથી આવ્યો.
મને એવું કીધું, મારા છોકરાને છોકરી છે, એક છોકરી પોત દાડા થયા આજે. એના સો રૂપિયા લાવી મમ્મી મારે ખોયું લેવા જવું, ખોયું લેતા આવું ને ગાડી લેતા આવું. જયો ને પછી એને ગાડી હોજની લઈ લીધેલી અને બીજી દાડ ગાડી લે જજે બેટા તારી આઈને. મારો છોકરો હવામાં ગાડી લેવા ગયો નવ વાગે કમ્પ્લેટ ઘેરથી નીકળ્યો અને ત્યાંથી અગિયાર વાગ્યાનો એનો ફોન ચાલુ થઈ ગયો કે મમ્મી મને શેઠિયો ગાળો બોલે છે, મને જેવું ફાવે એવું કહેશે અને ગાડી હાલતો નહીં. મેં એવું કીધું કે બેટા તું ઘેર આય, તારા બાપને એવું કેવું રૂપિયા એના પેટ ઉપર હું માદ્યો વીસ હજારની હું કિંમત છે મને, મારા છોકરાની કિંમત છે સાહેબ મને. પણ મારો છોકરો ઘેર આવી શક્યો નહીં અને ગાળો જેવી ફાવે એવી ગાળો બોલે. અમે કદાચ હજુ ટપલી નહીં અડાડી, મારા બે છોકરા છે પણ મેં એના બાપે નહીં માર્યું કે એના ભયે નહીં માર્યું. મારા છોકરાને ગાળ બોલ્યો છે ને એ કારણથી આત્મા કરી મારા છોકરાએ, આત્મહત્યા કરી મારા છોકરા. એટલે મારા કેસ મારા છોકરાનો ન્યાય જોવે, મારે બીજું કશું જ ના જોવે, મારો ન્યાય જોવે, મારો છોકરો પણ જોવે. મારે બોડી લાયા પણ હજુ કોઈ હજુ કશું હજુ જણાતું નહીં અમને, કશું જણાતું નહીં અમને હજુ.
કેસ નથી દવાઈ તે
કેસ નોંધાવાઈ, હું કેસ નોંધાવાઈ પણ હજુ કેસ મારો લેવાયો નહીં. જઈ લગીન મારા છોકરાને શેઠિયો મને જવાબ નહીં, સબૂત નહીં આલે તઈ લગીન મારા છોકરાનું અહીંથી નહીં લે જવું.
સબૂત માગે એવું કે.
મારા આખું ગોમ તૂટી પડ્યું કે ત્રણ દિવસથી રાત દિવસ મહેનત કરી મારા છોકરાને હોદ્યો કઈ બાકરો લાલોલ બાજુથી. આજે મારા છોકરાને હોદ્યો અને સબૂત મેલો તને લાખ આમ કેસ લખે અહીંયા મારો. શક્તિપુરા બોરુ બાગરોલ થી મારી છોકરાની લાશ મળી સાહેબ. આજે અઢાર વર્ષની ઉંમર, મારા છોકરો ઉછળતો કઈ માલદારની રૂપિયાવાળી નહીં, હું ગરીબની દીકરી છે પણ ગરીબ જેવું રહેવું પડે. મારા છોકરાનો ન્યાય લેવા બેઠી હું એટલે ન્યાય જોવે જ મારે, અને ન્યાય ના લેવો તો મને ના કીધે તો હું આગળ કરવા તૈયાર છે હું.